ગુજરાતમાં મેઘરાજાની સવારી આવી ગઈ છે. વરસાદ પડવાને કારણે લીલોતરીએ પોતાનો મિજાજ મેળવી લીધો છે. તમને જો ચોમાસાને માણવું છે, પરંતુ તમારી પાસે રજા નથી કે મોટું budget નથી, તો તમે વીકેન્ડમાં ગુજરાતના સાબરકાંઠામાં આવેલા સુંદર ડેસ્ટિનેશન પર જઈ શકો છો. આ સ્થળ રાજવી શાસકોનું શહેર છે, જે પૂર્વ અને પશ્ચિમમાં પવિત્ર ટેકરીઓ વચ્ચે આવેલું છે. અહીં તમે પ્રાચીન મંદિરોની કલાકારીગરીની સાથે કુદરતનો અદ્ભુત નજારો માણી શકો છો. તો ચાલો જાણીએ આ કઈ જગ્યા છે. આપણે આજે વાત કરવાના છીએ સાબરકાંઠા જિલ્લાના વિજયનગર તાલુકામાં આવેલા પોલોના જંગલોની. અહીંની સુંદરતા ચોમાસામાં સોળે કળાએ ખીલી જાય છે. રાજવી શાસકોનું શહેર પૂર્વ અને પશ્ચિમમાં પવિત્ર ટેકરીઓ વચ્ચે આવેલું સ્થળ છે. પોલોમાં પ્રાચીન મંદિરો આવેલા છે. હજુ પણ આ ગાઢ જંગલની અંદર ત્યાં પૂજા થાય છે. પોલો સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા અને વિજયનગર તાલુકામાં અરવલ્લીની ગિરિમાળા વચ્ચે હરણાવ નદીને કિનારે આવેલું સ્થળ છે. આ સ્થળે 14મી અને 15મી સદીના પ્રાચીન જૈન અને શિવ મંદિરો પણ મળી આવ્યા છે. આ મંદિરોની બાંધણીમાં સોલંકી વંશનું સ્થાપત્ય જોવા મળે છે. પોળ એ સંસ્કૃત ભાષામાંથી ઉતરી આવેલો મારવાડી ભાષાનો શબ્દ છે, જેનો અર્થ પ્રવેશદ્વાર થાય છે. ભૌગોલિક દ્રષ્ટિએ પોળો એ મારવાડ અને ઉત્તર ગુજરાતની વચ્ચેનું પ્રવેશદ્વાર છે. પહાડોની ગિરિમાળા વચ્ચે આવેલું પોલો ફોરેસ્ટ જંગલ વિસ્તારમાં છે. આ જંગલ વન સંપદાથી ભરપૂર છે. અહીં ગુગળ સહિત અનેક ઔષધીય વૃક્ષો છે, જે ઉપયોગી છે. અહીં અંજીરના વૃક્ષો અને ઘણા ફળના પણ વૃક્ષો છે. જો તમે વિઝિટ કરી છો તો તે ગ્રે હોર્નબિલ્સ કેમ્પ સાઇટની નજીકના વડના ઝાડ પણ જોઈ શકો છો. આ સ્થળ પર ઔષધીય વનસ્પતિઓની 450થી વધુ પ્રજાતિઓ છે. લગભગ 275 પક્ષીઓ, 30 સસ્તન પ્રાણીઓ અને 32 સરીસૃપ જોવા મળી શકે છે. પોલો ફોરેસ્ટ વિજયનગરમાં આવેલું છે, જે ઉદયપુરથી 120 કિલોમીટર અને અમદાવાદથી 160 કિલોમીટર દૂર છે. વીકેન્ડ પર ફેમિલી કે ફ્રેન્ડ સાથે જવાનો પ્લાન કરો છો તો આ સ્થળ પરફેક્ટ છે. અહીં તમે પ્રાચીન મંદિરોની કલાકારીગરીની સાથે કુદરતનો અદ્ભુત નજારો માણી.